નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. 25 મેથી તુલા રાશિમાં રાહુ અને કેતુના મહાગોચર વિશે 5 મોટી આગાહીઓ. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ કેલેન્ડર મુજબ ગ્રહોના મહાગોચરને કારણે આ મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે. મિત્રો, 25 તારીખે રાહુ અને કેતુ નામના સાયા ગ્રહોમાં દરરોજ મોટો ફેરફાર થવાનો છે અને તે રાશિચક્રના તમામ 12 રાશિઓ પર અસર કરશે. તુલા રાશિના લોકો પર તેની અસર જોવા મળશે. રાહુ અને કેતુની રાશિ વિશે આપણે આ વિડીયોમાં વધુ જાણીશું. આ પરિવર્તનથી તમને શું અસર જોવા મળશે અને રાહુ અને કેતુ તમારા કયા ઘરમાં પ્રવેશ કરશે તો તમને શું ફાયદો થશે? મિત્રો, તમારે આ વિડીયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો બધા તુલા રાશિના લોકો માટે ખૂબ જ રસપ્રદ છે. તે ખાસ હશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 25 મેનો દિવસ જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યોતિષીય ઘટના તરીકે જોવામાં આવી રહ્યું છે કે આ દિવસે બે મોટા ગ્રહો રાહુ અને કેતુ, જેને જ્યોતિષમાં સાયા ગ્રહ માનવામાં આવે છે, તેમની રાશિ રાહુ અને કેતુમાં ગોચર કરશે. મિત્રો, સાયા ગ્રહ રાહુ અને કેતુ દર 1.5 વર્ષ પોતાની રાશિ બદલશે. આ સમયે રાહુ પોતાની રાશિ બદલશે. કેતુ મીન કન્યા રાશિમાં છે અને 25 મેના રોજ સાંજે 7 વાગે રાહુ અને શનિ કુંભ રાશિમાં છે. કેતુ સિંહ રાશિમાં ગોચર કરશે. આ ગોચર લગભગ 25 મહિના સુધી અસરકારક રહેશે અને કર્મમાં સારા નસીબ લાવશે. એ જ રાહુ અને કેતુ જે હંમેશા વક્રી હોય છે, તે સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિ પર મજબૂત અસર કરે છે. તેઓ વિરુદ્ધ દિશામાં આગળ વધે છે. દર 25 મહિના પછી આ ગ્રહો તેમની ગતિ બદલે છે. આ પછી રાહુ અને કેતુ 25 મહિના સુધી 25 મહિના પછી તેમની ગતિ બદલે છે.
આ રાશિઓમાં એક મહિના સુધી રહેશે અને આગામી 5 ડિસેમ્બર 2025ના રોજ તુલા રાશિમાં ગોચર કરશે. લોકો તમને જણાવે કે રાહુ અને કેતુનું ગોચર કયા ઘરમાં થઈ રહ્યું છે અને તેનાથી તમને શું ફાયદો થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરો, અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા લખો, જેથી હનુમાન દાદાના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર રહે. નંબર 1, તુલા રાશિની પહેલી આગાહી કહે છે કે રાહુ અને કેતુ 25 મેના રોજ તુલા રાશિમાં ગોચર કરશે. મિત્રો, તુલા રાશિના લોકો પર રાહુ અને કેતુના ગોચરને કારણે તે તમારા માટે સામાન્ય પરિણામો આપશે. તમને ભગવાન શ્રી હનુમાનજીનો આશીર્વાદ મળશે. મિત્રો, પાછલા દાયકાઓની સરખામણીમાં આ ગોચર તમારા માટે છે. મિત્રો, રાહુ અને કેતુનું ગોચર ઘણા ક્ષેત્રોમાં સમસ્યાઓ ઊભી કરશે. તમને ઘણી જગ્યાએ લાભ પણ મળશે. આ કારણે તમારે ઘણી જગ્યાએ સાવચેત રહેવું પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 25 મેના રોજ રાહુ તમારા ઘરમાં છે, તે જ કેતુ તમારા પાંચમા ઘરમાં પ્રવેશ કરશે અને તમારા 11મા ઘરમાં પ્રવેશ કરશે, જે બાળકો, શિક્ષણ, બુદ્ધિ સાથે સંબંધિત છે. 11મું ઘર બાળકો, શિક્ષણ, બુદ્ધિ અને રોમાન્સ સાથે સંબંધિત છે, જ્યારે 11મું ઘર રોમાન્સ અને મિત્રો સાથે સંબંધિત છે. તમારા પાંચમા અને 11મા ભાવમાં રાહુ અને કેતુનો પ્રવેશ આ સમયે તમારા મનમાં ઘણા નવા વિચારો લાવશે. તમારું ઘર ક્યારે બનશે, આપણું આયોજિત કાર્ય ક્યારે પૂર્ણ થશે વગેરે જેવી બાબતોને જન્મ આપી શકે છે. એવી ઈચ્છાઓ છે જે તમારા મનમાં લાંબા સમયથી અટવાયેલી હતી. રાહુ અને કેતુના કારણે તે બધી ઈચ્છાઓ આગળ આવી શકે છે. પરિવહન ક્યારેક તમને નફો અને ક્યારેક નુકસાન લાવી શકે છે. નંબર 2, તુલા રાશિની બીજી આગાહી કહે છે કે 25 મેના રોજ રાહુ અને કેતુ પોતાની રાશિ બદલશે. પછી રાહુ કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને કેતુ સિંહ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા ઘરની કિંમતને અસર કરીને તે તમારા નાણાકીય દૃષ્ટિકોણને પણ અસર કરશે, જે તમારા જીવનને અસર કરશે અને ઘણા પડકારો લાવશે. અચાનક તમારા નાણાકીય સંજોગો તમને અલગ દેખાવા લાગશે. મિત્રો, તમે જે કંઈ પણ આયોજન કર્યું છે તે તમારી યોજના મુજબ ન પણ થાય અને પૈસા સંબંધિત દરેક કાર્યમાં કોઈને કોઈ અવરોધ આવશે. મિત્રો, ઉતાવળમાં કોઈ નિર્ણય લેવાનું ટાળો. ગ્રહનું ગોચર તમારી નાણાકીય સ્થિતિને ખૂબ સરળ, ખૂબ અસર કરશે. 25 મેથી સમય તમારા માટે મુશ્કેલીઓથી ભરેલો રહેશે. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિની ત્રીજી આગાહી કહે છે કે 25 મેના રોજ રાહુ તમારા પાંચમા ભાવમાં રહેશે અને કેતુ તમારા 11મા ભાવમાં પ્રવેશ કરશે. તો તુલા રાશિના લોકોને આ સમય દરમિયાન મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તેમને તેમના કરિયરમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા કાર્યસ્થળ પર તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમારે દુશ્મનોનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે જૂના દુશ્મનોને કારણે કેટલાક વિવાદો વધી શકે છે. તમારો તણાવ વધી શકે છે. રાહુ અને કેતુના પ્રભાવને કારણે આ સમયે વ્યવસાયમાં કોઈપણ કાર્ય પૂર્ણ કરતા પહેલા તમારા પિતાએ મોટા ભાઈ અથવા કોઈપણ અનુભવી વ્યક્તિની સલાહ ચોક્કસ લેવી જોઈએ. અને જો તમે લાંબા સમયથી મુશ્કેલીમાં છો તો તમને જણાવી દઈએ કે જો તમે મિલકત સંબંધિત કોઈ નિર્ણય લેવાનું વિચારી રહ્યા છો, તો મિત્રો, તમારે મિલકત સંબંધિત બાબતો વિશે જાણવું જોઈએ. તમારે બાબતોમાં થોડી સાવધાની રાખવી પડશે. તમારે તમારા કામમાં ઘણી અવરોધોનો સામનો કરવો પડી શકે છે. તમારે તમારી ક્ષમતાઓ પર વિશ્વાસ કરવો પડશે અને સખત મહેનત કરવી પડશે. પરંતુ તમારી સાચી મહેનત સામે કોઈ પણ મુશ્કેલી લાંબા સમય સુધી ટકશે નહીં. ધીમે ધીમે તમારું કામ લોકો સુધી પહોંચશે, યાના મન આવશે અને તમે તમારા કરિયરમાં સફળતા પ્રાપ્ત કરશો. ફક્ત તમારું કામ કરવાથી જ તમને સારા પરિણામો મળશે. તમારા ગુરુના માર્ગદર્શનનું પાલન કરવાથી તમને સારા પરિણામો મળશે. નંબર 4. તુલા રાશિની ચોથી આગાહી કહે છે કે જ્યારે રાહુ અને કેતુ 25 મેના રોજ તેમની રાશિમાં પ્રવેશ કરશે, જ્યારે કુંભ અને સિંહ રાશિમાં પરિવર્તન આવશે, ત્યારે તે શિક્ષણની દ્રષ્ટિએ પડકારજનક સાબિત થશે. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસને ગંભીરતાથી લેવો પડશે. તમારે વધુ પડતા આત્મવિશ્વાસથી બચવું પડશે. જો તમે કોઈપણ પરીક્ષાના પરિણામની રાહ જોઈ રહ્યા છો, તો તમારે ઈચ્છિત પરિણામ મેળવવા માટે વધુ રાહ જોવી પડશે. વિદ્યાર્થીઓએ પોતાના શિક્ષણ પર ખાસ ધ્યાન આપવું પડશે. નંબર 5. તુલા રાશિની પાંચમી આગાહી કહે છે કે 25 મેના રોજ રાહુ અને કેતુ પોતાની રાશિ બદલશે. તે તમારા પાંચમા અને 11મા ભાવમાં ગોચર કરશે. તેથી આ સમય દરમિયાન તમારે તમારા લગ્ન જીવનમાં કડવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે. મિત્રો, આ સમય દરમિયાન તમે મીઠા ક્ષણોનો અનુભવ કરશો. કેટલીક જગ્યાએ તમે બે હૃદયને મળશો અને કેટલીક જગ્યાએ તમને હૃદયભંગની સફરનો અનુભવ થશે. આ તમારા જીવનમાં ચાલુ રહેશે. ક્યારેક આ જીવનમાં ખુશી તો ક્યારેક દુઃખ રહેશે. પ્રેમની વસંત આવશે અને તમારા જીવનમાં કોઈ સારા સમાચારના આગમન સાથે પરિવારમાં ખુશીની લહેર છવાઈ જશે. મિત્રો, 25 ફેબ્રુઆરીના રોજ રાહુ અને કેતુનું ગોચર સંબંધોના દૃષ્ટિકોણથી મિશ્રિત હોઈ શકે છે.
તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.